જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીજનેશ રાઠોડ મિત્રો જોકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જે એકસો ને છોત્રીસમી જન્મ હોય એટલે કે આવતીકાલે જે ચૌદમી એપ્રિલ હોય છે જો કે જો કે દેશ વિદેશમાં જે ઉજવણી બાબા બાબાસાહેબની થાય છે તો મિત્રો આપણે જસદણના જે શિવરાજપુર ગામની અંદર જે પણ બાબા બાબાસાહેબનું જે ટેચિયામાં આપણે પણ ખોરાક કરી અને આપણે પણ જે બાબા બાબાસાહેબનું જે રેલીનું આયોજન રાખેલું છે મિત્રો તો મિત્રો શિવરાજપુર આપશ્રીને આ વિડીયોના માધ્યમથી ભાવભર્યું આમંત્રણ છે અને વધુમાં વધુ આ રેલીની અંદર જોડાવો જોકે શિવરાજપુર રસદરની જે આજુબાજુના જે ગામડા હોય તો મિત્રો શિવરાજપુર આવો અને રેલીની અંદર જોડાવો બે કલાકનો ટાઈમ લઈ અને જો કે આપણે માંડવામાં અને એમાં તો આપણે બધે જાતા હોઈએ મિત્રો આખી રાત ધોંડતા હોઈએ અને આખી રાત માંડવાની અંદર કાઢતા હોય ને હવારમાં આપણે આખો દિવસ ભૂઇ રહેતા હોઈએ અને કામય પણ ન જતા હોય પણ જે વિશ્વ વિભૂતિ જે મહામાનવ જે ડોક્ટર સાહેબ આંબેડકરની જે એકસો જન્મ જયંતિ હોય તો મિત્રો ખુશીનો આનંદ કહેવાય માહોલ કહેવાય કે દેશ વિદેશની અંદર આ બાબા સાહેબની રેલીનું આયોજન થાય છે અને ઉજવાય છે તો એવી જ રીતે જે આપણે જસદનના જે શિવરાજપુર ગામે જે રેલીનું આયોજન કરેલું છે અને જે આજુબાજુના જે ગામડા છે જે માનો કે લાલકા હોય કે પછી વડોદ હોય કે આંબડી હોય ભડલી હોય કે પછી ગઢાળો હોય જો કે બધાએ સાથે મળી અને આ બાબા સાહેબના જે એકસો ને સત્રીસમી સાથે મળી અને આપણે મિત્રો ઉજવણી કરીએ એટલે મિત્રો વધુમાં વધુ જે માણસો આપણે શિવરાજપુરમાં આવો અને રેલીનું આયોજન ગોઠવી અને શિવરાજપુરથી આપણે ડોક્ટર સાહેબ આંબેડકરના જે જૂના બસ સ્ટેન્ડમાં જે આપણે ટેસ્ટ્યુ છે ત્યાં પણ આપણે ફુલાર કરી અને બધા છૂટા થશું અને મિત્રો કાલે બધાએ ખરેખર રજા રાખવી જોઈએ અને બે કલાકનો ટાઈમ કાઢવો જોઈએ જે બાબા સાહેબ રહ્યા જે વિશ્વ વિભૂતિ જે મહામાનવ જે બધી સમાજને હક આપ્યો છે બેન દીકરીઓને હક આપ્યો છે અને તો મિત્રો આ બધા સમાજને એક સરખા રાખી અને સમાનતાનો હક આપેલો છે મિત્રો તો ખરેખર જે બાબા સાહેબના જે માનતા હોય તો ખરેખર કાલે રેલીનું આયોજન રાખેલું છે શિવરાજપુરમાં અને મિત્રો તો વધુમાં વધુ આ રેલીની અંદર જોડાવો એવું મારું ભાવભર્યું આમંત્રણ છે અને જો કે આપણે બધા માંડવામાં ને એમાં જતા હોઈએ અને આપણે હજાર પંદરસો રૂપિયા મિત્રો આપણે એમાં આપતા હોય ફાળો હોત બરોબર કે ભાગના જે કાંઈ આપતા હોય એનો કોઈ આપણો વાંધો નથી પણ જે આ બાબાસાહેબની રેલીનું જે આપણે આયોજન કરતું હોય એમાં આપણે કોઈનો એક રૂપિયો મિત્રો લેવાનો થાતો નથી અને જે કાંઈ આપણે પૂગવી તે કાંઈ આપણે આયોજન રાખેલું છે અને ફૂલાડ કરી અને દસદન ફૂલાડ કરી અને આપણે બધાય મિત્રો છૂટા પડશું અને બે બે કલાકનો મિત્રો ટાઈમ કાઢો બાબા બાબાસાહેબને જે માનનારા હોય અને સર્વે સમાજ ને ભાવભર્યું આમંત્રણ છે મારું તો મિત્રો તારીખ કાલે ચૌદમી એપ્રિલ અને એટલે કે ગઈકાલે જ અને એકસો ને સોત્રીસમી જે જન્મ જયંતિ સાહેબની હોય તો મિત્રો સારી બાબત કહેવાય દેશ વિદેશની અંદર જે આ બાબા સાહેબની રેલીનું આયોજન થતું હોય છે અને તાલુકામાં જિલ્લામાં દેશ વિદેશની અંદર કાલ તો મિત્રો ધબધબાટી બોલે બાબા સાહેબની રેલીનું આયોજન થતું હોય છે તો મિત્રો વધુમાં વધુ આ વિડીયોના માધ્યમથી આ વિડીયો મારો વધુમાં વધુ શેર કરો એટલે કે જો કે કાલે મિત્રો ખરેખર રજા રાખજો અને બાબા સાહેબની જે રેલી છે તે દેશ વિદેશમાં ઉજવાય છે પણ આપણે જે શિવરાજપુરમાં પણ જે રેલીનું આયોજન રાખેલું છે નાનું એવું પણ શિવરાજપુર ગામે બધા આજુબાજુના ગામડામાં જે રેલી ન થતી હોય તો આ શિવરાજપુર ગામે રેલીનું આપણે આયોજન રાખ્યું છે અને ફોડાડ કરી અને બધાય છૂટા પડશું અને આ વિડીયોના માધ્યમથી આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એટલે કે બાબા સાહેબના જે વરેલા હોય અને માનતા હોય તો આ શિવરાજપુર ગામે આવી અને બધાય ભેગા મળી સર્વે સમાજ બધી સમાજ આવી અને આપણે રેલીનું આયોજન ગોઠવશું તો મિત્રો વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં તા જય હિન્દ જય ભારત જય સંવિધાન